પ્રજામાં સુખ શાંતિ જળવાય તેમજ પદયાત્રીઓની સુરક્ષા માટે ખડે પગે રહી સેવા કરનાર સાબરકાંઠા જિલ્લા કલેક્ટર અને જિલ્લા પોલીસ વડા અને પોલીસ ટીમે યાત્રાધામ ખેડબ્રહ્મા ખાતે આજે ભાદરવી પૂનમના રોજ માં જગદંબાને ડીજેના તાલ સાથે ધજા ચડાવી. ભાદરવી પૂનમ આવે એટલે પદયાત્રીઓની સુરક્ષા તથા અન્ય સેવા માટે તેમજ પદયાત્રીઓને કોઈપણ જાતની તકલીફ ન પડે તે માટે સાબરકાંઠા કલેક્ટર અને પોલીસ વડા દ્વારા દર વર્ષે સતત પંદર દિવસ સુધી રાઉન્ડ the clock duty બજાવે છે. છેલ્લા દિવસે એટલે કે ભાદરવી પૂનમના દિવસે પરંપરા મુજબ જિલ્લા કલેક્ટર અને પોલીસ વડા તેમજ વિભાગીય નાયબ પોલીસ અધ્યક્ષ તેમજ પોલીસ સ્ટાફની ઉપસ્થિતિમાં ડીજેના તાલ સાથે યાત્રાધામ ખેડબ્રહ્મા ખાતે મા જગદંબાને ધજા ચડાવી હતી. તમામ પદયાત્રી અને શ્રદ્ધાળુઓની મા જગદંબા કાયમી સુરક્ષા કરે તેવી પ્રાર્થના કરી હતી.
આજરોજ ભાદરવી પૂનમના દિવસે ખેડબ્રહ્મા ખાતે મા જગદંબા અંબાજી માતાજીના મંદિર ખાતે સાબરકાંઠા પોલીસ દ્વારા ધ્વજા ચડાવવામાં આવી અને મા અંબાને પ્રાર્થના કરવામાં આવી કે જે રીતે અત્યાર સુધીનો જે આખો ભાદરવી પૂનમનો મેળો છે એ શાંતિપૂર્ણ રીતે પસાર થયો છે અને જે કંઈ પણ યાત્રાળુઓ છે, શ્રદ્ધાળુઓ છે, જે પદયાત્રિકો છે, તે તમામ લોકોને કોઈ પણ વિઘ્ન વગર આ યાત્રા જે પૂર્ણ કરવા માટે થઈને આપના જે આશીર્વાદ મળ્યા તેવા જ આશીર્વાદ આગામી દિવસોમાં પણ સાબરકાંઠા પોલીસને અને સમગ્ર જિલ્લાને મળતા રહે અને લોકોની સેવા માટે થઈને સાબરકાંઠા પોલીસ સતત કાર્યરત રહે તેના માટે શક્તિ આપે. જય.
આજે ભાદરવી પૂનમના અવસરે ખેડબ્રહ્મામાં જગતજનની મા અંબિકાને આખા વહીવટી તંત્ર દ્વારા ધજા ચડાવવામાં આવી છે અને માતાજીને પ્રાર્થના કરવામાં આવી છે કે આખા જિલ્લાની સુખાકારી બની રહે અને આપણા જિલ્લાના જેટલા પણ નાગરિકો છે એ સમૃદ્ધશાળી બને, સુખી રહે એવી અભ્યર્થના સાથે જય જય અંબે.
Bureau report, S nine news, Sabarkantha.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.